મારું નામ રમેશભાઈ ગેલાભાઈ કરગઠિયા. હું કેટલા 35 વર્ષથી ગરબી કરું છું. ના, સિદ્ધેશ્વર ગ્રુપ માતૃરક્ષા ગરબી મંડળ. હું છેલ્લા 35 વર્ષથી ગરબી કરું છું સ્વામી ચોક. છેલ્લા 4 વર્ષથી આ મંદિરવાળા અમને પરમીવાળા ગરબી કરવા દેતા નથી. છેલ્લા 2 દિવસમાં અમને પથ્થર હટાવતા જ નથી. અત્યારે અમે આવેદન પત્ર આપ્યું કલેક્ટર સાહેબને.
જય સિયારામ, જય માતાજી. આજે જ્યારે નવલા નવરાત્રિના તહેવાર આવી રહ્યા છે ત્યારે અમે લગભગ, મારી ઉંમર 50 વર્ષની છે, 35 વર્ષથી તો હું સિદ્ધેશ્વર ગરબી મંડળ ગ્રુપ જવાહર રોડ સ્વામીના ચોક ખાતે જ્યાં ગરબી થાય છે ત્યાં સેવા કરું છું. અને લગભગ અમે સમજી લો ને કે નાની નાની 100 કરતાં વધારે દીકરીઓ છે જે ત્યાં એકદમ એક પણ પૈસા વિના ત્યાં રમે છે, આનંદ કરે છે. અને ખરેખર આમ જોવા જઈએ તો મોટા મોટા ગરબી મંડળોમાં 2-2, 5-5 હજારના પાસ લઈને તો દરેક લોકો જતા હોય, પરંતુ આ જે નાની ગરબી, જે નાની દીકરીઓ માતાજીના રાસ લે છે, ખરેખર આ ગરબી છે એ આપણો સનાતન ધર્મનો સાંસ્કૃતિક વારસો છે ને આવી નાની નાની ગરબીઓથી જ આ વારસો જળવાય છે. હવે તકલીફની વાત કરીએ તો આજે 35 વર્ષથી તો અમારા રમેશભાઈ પોતે ત્યાં પ્રમુખ છે ગરબી મંડળના. આની અગાઉ પણ ગણાત્રા સાહેબ છે, મારા ફાધર હતા જે એમાં સેવા આપતા હતા. હવે 4-5 વર્ષથી કંઈક એ લોકોનો ગેટ, જેનો વિવાદ કોર્ટમાં ચાલે છે, ગેટ બહાર કાઢતા એ લોકોએ પતરા મારેલા છે. 4-5 વર્ષથી દર વખતે ત્યાં બાંધકામના બાના હેઠળ ગરબી અને ધાર્મિક પ્રસંગો, જ્યાં હોળી પણ ઉજવાય છે, આ બધા પ્રસંગો રોકવાની કોશિશ કરવામાં આવે છે. ત્યાં મોટા મોટા ટ્રક ભરીને પથ્થરો મૂકી દેવામાં આવે છે. દરેક વખતે કલેક્ટર સાહેબને તેમજ એસપી સાહેબને આ પ્રકારની રજૂઆત કરીએ છીએ. આજે પણ આ લોકો 3-4 દિવસથી એ ડિવિઝન ધક્કા ખાય છે. મંજૂરી માટે થઈને મામલતદારમાંથી કાગળ લઈ આવીને ત્યાં આપી દીધું છે, પણ મંજૂરી મળતી નથી. એટલે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, આ પરિવારો જે ખરેખર ખૂબ આર્થિક પરિસ્થિતિ નબળી છે અને ખૂબ મધ્યમ વર્ગના છે, અને આ પરિવારોની દીકરીઓ ત્યાં માતાજીના નવલા નોરતા ઉજવે છે તો શા માટે રોકવામાં આવે છે? આ બાબતથી ખરેખર અમને ન્યાય મળે એ માટે એક અમે આજ આવેદનપત્ર આપેલું છે અને આશા રાખીએ છીએ, હવે માત્ર 2 દિવસ બાકી છે, તો ટૂંકા સમયમાં સાહેબ પોતે આ કેસને ધ્યાને લઈ અને ન્યાય અપાવે. આગામી દિવસોમાં જ અમારા જે ત્યાંના પ્રમુખ છે ગરબી મંડળના રમેશભાઈ જે પણ કાર્યક્રમ આપશે કે જે પણ કરશે, અમે એમની સાથે છીએ.
મારું નામ પરમાર પ્રતાપભાઈ છે. હું છેલ્લા 4 વર્ષથી અહીંયા ગરબીમાં રહી રહી છું. આ ગેટ બનાવવાના બહાને હેરાન કરી રહ્યા છે એટલે ગરબી કે કાંઈ પણ પ્રસંગ હોય તો કરવા દેતા નથી. સ્વામિનારાયણ મંદિર વાળા.